હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. આજ છે હું જાઉં છું વળી પાછી પગે પગે વાડીએ. તો આજે આપણે ફાઇનલી ઘરેથી નીકળી નીકળી છીએ. હવે જીગર એક્ટિવાથી આવશે અને હું જઈશ પગે પગે, કારણ કે મારું હમણાં વોકિંગનું ટાઈમ ચાલુ છે, એટલે આપણે હમણાં વોકિંગ કરવાના છીએ વજન ઘટાડવા માટે. એટલે આપણે પગે પગે વાડીએ જાશું, પછી રિટર્નમાં પાછા આવશું એક્ટિવામાં. એટલે જીગર એક્ટિવા લઈને આવશે અને હું અત્યારે જાઉં છું પગે પગે. જીગર ઘર ને બધું બંધ કરીને એ પાછળથી આવશે અને હું જઈશ પગે પગે જાઉં છે, એટલે હું થોડી વહેલી નીકળીશ. તો ચાલો જઈએ આપણે વાડીએ. તો જો અત્યારે આપણે નીકળી ગયા છીએ વાડી વાડી જવા માટે. તો સરસ મજાની થોડી થોડી ઠંડી છે, થોડી છે આજે, બહુ બધી નથી. વહેલી સવારે બહુ બધી ઠંડી હતી, અત્યારે ઠંડી નથી એટલી બધી, પણ નોર્મલ ઠંડી છે, એટલી બધી પણ નથી. પણ તમે બધા મને કોમેન્ટ બોક્સમાં બતાવજો કે તમારી પાસે કેવી ઠંડી છે. અમારી પાસે તો જો વહેલી સવારે ચાર પાંચ વાગે બહુ જ ઠંડી પડે, પછી ઓછી થઈ જાય છે અને પછી સાંજે આઠ નવ વાગ્યા ટાઈમે ઠંડી પડવાનું શરૂ થાય, એટલે સાંજથી વળી પાછી ઠંડી ચાલુ થઈ જાય પડવાની. તો અત્યારે આપણે જઈએ છીએ, કારણ કે આપણે વોકિંગ ટાઈમ ચાલુ છે એટલા માટે આપણું અત્યારે આપણું હવે વોકિંગ ટાઈમ ચાલુ છે. ઘરનું કામ કરી અને ફ્રી થઈ એટલે આપણે વોકિંગ કરવા જઈ વાડી. વાડી થોડો ઘણો વિડીયો ઉતારી, પગે પગે વાડી જવાનું. અને બીજા આગળના વિડીયામાં પણ તમને જોવા મળ્યું હશે કે હવે હું ચાલુ કર્યું છે ડેલી રાતના જમી અને એક કલાક સુધી વોકિંગ કરવાનું. તો આપણે કન્ટિન્યુ બે ટાઈમ વોકિંગનું કામ કર્યું છે ચાલુ. તો આપણે ફટાફટ જઈએ છીએ, પછી બીજું કાંઈક રસ્તામાં આવશે. કાલે થોડું ઘણું તમને બતાવ્યું હતું, તો આજે હું તમને બતાડીશ અમારા ગામની સમાજવાડી અને ગૌરક્ષણ. તો થોડીક વારમાં જ અમારા લેવા પટેલ સમાજની સમાજવાડી અને ગૌરક્ષણ આવશે એ બતાડીશ તમને. તો આ છે સમાજવાડી, સામે તમને દેખાતી જ હશે. આ અમારા વાડાસર ગામની સમાજવાડી છે અને એક્ઝેક્ટ બાજુમાં ગૌરક્ષણ પણ છે, સરસ મજાનું. તો તમને નજીકથી બતાવું. જો આ સમાજવાડીની બાજુમાં જ આસોપાલવના ને એવા ઝાડ લગાવેલા છે. આ અમારી સમાજવાડી અને આ છે અમારું ગૌરક્ષણ.
આમનું ગૌરક્ષણ. હવે એની પણ આજુબાજુ આસોપાલવના ને એવા ઝાડ છે. સરસ મજાનો ઓટો છે. સામેની બાજુ તમે જુઓ કે ગાયું પણ ઘણી બધી ઊભી છે. જ્યારે ગૌરક્ષણ ખોલશે ત્યારે બધી ગાયો જશે અંદર. આ જુઓ, તમને થોડું ઘણું બતાવી દઉં. સમાજવાડીમાં નંદી પણ રાખેલા છે. સરસ મજાનો અમારા સમાજવાડીનો નજારો છે. હું તમને અમારા ગામની સમાજવાડી બતાડી અને સમાજવાડી અને ગૌરક્ષણ બતાડ્યું. એવું હશે તો બીજો દરવાજો છે, ત્યાંથી જે ગૌરક્ષણમાં ગાયોનો નચરો નાખે છે એને બોલાવશું અને આખી તમને ગૌરક્ષણ બતાડીશ. સમાજવાડી એમાં ગૌરક્ષણ છે એની બારે, એક્ઝેક્ટ બારે સરસ મજાનો ગાયોને પીવા માટેનો અવાડો પણ બનાવે, તો તમે જોઈ શકો છો. અને આ મસ્ત મજાનો અવાડો બનાવેલો છે. અને આને જુઓ, ગાયુંને જે રખડતી ગાયું કે હોય નંદી કે એને આને પાણી પીવે એના માટેનો અવાડો બનાવેલો છે. તો ત્યારે તમે જો, ત્રણ ચાર ગાયો આવી છે પાણી પીવા માટે. જો, આ ગાય પાણી પીએ છે. જો, આ ગાય પાણી પીવે છે, બેચારી ફરી ફરીને આવી છે તો તરસ લાગી છે એટલા માટે. બીજી બે ગાયો ઊભી છે. સરસ મજાનો અવાડો બનાવેલો છે, મસ્ત મજાનો. તમે જોઈ શકો છો કોને બનાવી આપ્યો છે આ અવાડો. અને એને સરસ મજાનો વિચાર પણ આવ્યો કે હાલો આપણે અવાડો બનાવીએ રખડતી ગાયોને પીવડાવવા માટે. અને સાથે ચબૂતરો પણ બનાવેલો છે અને સાથે ચબૂતરો પણ બનાવેલો છે. એ પણ હું તમને બતાડીશ ચબૂતરો કે કેવી રીતે આખો ચબૂતરો બનાવેલો છે. અને રસ્તામાં જ એક સરસ મજાનું શિવ મંદિર આવે છે. તો આપણે શિવ મંદિરની અંદર નહીં જાય, ક્યારેક આપણે જાશું ત્યારે હું તમને શિવ મંદિરના દર્શન કરાવીશ. ખાલી બહારથી તમને બતાવી દઉં. જુઓ, આ અમારા ગામનું શિવ મંદિર છે. વાડીએ જતા રસ્તામાં જ આવે છે શિવ મંદિરનો બહારનો નજારો. અને અહીંયા ઘણું બધું મોટું વડનું ઝાડ છે, તમે જોઈ શકો છો. વડવાઈ બહુ જ મોટી વડવાઈ છે. જો, આ વડવાઈ છે મસ્ત મજાની, આને કહેવાય પાદરવાડી.
જાની અમારા ગામની પાદરવાડી છે અને બાજુમાં જ શિવ મંદિર છે. અને સરસ મજાનો જુઓ, તમને ચબૂતરો દેખાતો હશે સામેની બાજુ, તો મસ્ત મજાનો ચબૂતરો બનાવેલો છે. આ બધું અમારું ગૌરક્ષણની જમીન છે. અમારા ગામમાં રવજીભાઈ તરફથી ગૌરક્ષણની જમીન આપેલી છે દાનમાં. બહુ મોટી જમીન આપી છે ઘણી બધી. તો આપણું અને આકને એવી જ રીતે અમારા ગામમાં સેટઅપ કરેલું છે કે બાજુમાં જ સમાજવાડી અને એક્ઝેક્ટ જોડો જોડ એની બાજુમાં ગૌરક્ષણ. એવું એ કે અમારે ચોવીસમાં એવું નહીં હોય કે બાજુમાં જ સમાજવાડી અને બાજુમાં જ ગૌરક્ષણ, અમારા ગામમાં એવું રાખેલું છે. જો સામે શૈલેષભાઈ જાય છે નોકરીએ, હેલ્મેટ પહેરી અને પલ્સર ગાડીથી. ને આ જો સરસ મજાની બોરડી છે આ ગૌરક્ષણમાં. એ પણ બોરડી એવી છે કાંટા વગરની, મસ્ત સમુરા બોરડીમાં કાંટા જ નથી એવી ટાઈપમાં આખી બોરડી છે. ઉતારી તોય કાંટા વાગે એ નહીં આપણે બોર ઉતારી ત્યારે. ઠંડી છે પણ મને બહુ જ ગરમી થતી હતી એટલા માટે મેં સ્વેટર ઉતારી નાખ્યું છે અને આવી રીતે મેં કમરમાં બાંધી નાખ્યું છે. જુઓ, આવી રીતે કમરમાં બાંધી નાખ્યું છે. બહુ બધી ગરમી થાય છે એટલા માટે. તો અમારા ગામમાં ઘણી બધી જગ્યાએ નાનકડા નાનકડા અવાડા બનાવેલા છે. તો અમારી વાડીની બાજુમાં જ એક મસ્ત મજાનો અવાડો બનાવેલો છે, એ હું તમને બતાવી દઉં. જો બીજો અવાડો ન્યાકને બનાવેલો છે સરસ મજાનો, એકદમ નાનો એ નથી અને બહુ મોટો એ નથી. એવી રીતના ઘણી બધી જગ્યાએ અવાડા બનાવેલા છે, કારણ કે રખડતા પશુ પક્ષી કે હોય તો એને પાણી પીવા થાય એના માટે અવાડા બનાવેલા છે ઘણી બધી જગ્યાએ. તો આવી જ રીતે હું તમને રોજ કાંઈક ને કાંઈક નવું નવું બતાવતી રહીશ અમારા ગામનું. આજે તમને બહારથી ગૌરક્ષણ બતાવ્યું, તો ક્યારેક આપણી પાસે ટાઈમ હશે ત્યારે હું તમને અંદરથી ગૌરક્ષણ બતાડીશ કે અંદરનું વ્યૂ કેવું છે મારા ગૌરક્ષણનું અને કેવી રીતે ગાય અને નંદીને કેવી રીતે ઘાસચારોને આપવામાં આવે છે, એ બધું તમને નવા નવા વિડીયોમાં જોવા મળશે. અને આપણે બસ બે જ મિનિટમાં નહીં પણ એક જ મિનિટમાં વાડીએ પહોંચવાના છીએ. તો વાડી જઈ અને આપે મળીએ.
તો આજે આપણે આવી ગયા છીએ આપણા સિંહરી ફાર્મ ઉપર. તો આપણે કાંઈક કામ હશે તો કરશું, નહીંતર હું અને જીગર આવશે ત્યારે હું અને જીગર બંને મળીને વ્લોગ ઉતારશું. તો તમે જોઈ શકો છો કે એના ઘણા બધા આંબાના અને ઝાડ છે. તેમાં જો અમારા આંબા સરસ મજાના બુરી પણ ગયા છે. જુઓ, સરસ મજાના બુરી ગયા છે આંબા. ઝાકળ ના આવે તો સારું, કારણ કે ઝાકળ આવે તો બૂર બધા સડી જાય અને કેરી થાય નહીં. અને આ છે અમારું સિસલનું નારિયેલ, લગાવેલું છે સિસલનું નારિયેલ. આ છે અમારી વાડીમાં સરગવો, બહુ મોટો થયો છે સરગવો, બહુ બધા ફૂલને છે, સિંગુ બહુ બધી થઈ છે. અને એક્ઝેક્ટ એની સરગવાનું ઝાડ છે, એની બાજુમાં આંબાનું ઝાડ છે. તો જો બહુ મસ્ત મજાના બુરિયા છે અમારા આંબા, ઘણા બધા બહુ મસ્ત બુરી ગયા છે, તમે જોઈ શકો છો વિડીયાની અંદર. અને જુઓ વચ્ચે આંબા અને એની બાજુમાં ઇઝરાયલ ખારેકનું ઝાડ છે. અને આ એનું બચ્ચું નીકળ્યું છે, તો કોઈને પણ ઇઝરાયલ ખારેકનું બચ્ચું જોતું હોય તો લઈ જાજો અમારી વાડીથી કાઢીને. છું આંબાની જ વચ્ચે અમે વાવ્યું છે સિસલનું નારિયેલ. તમે જુઓ એના પાંદડા, અને બહુ ઊંચું ના થાય સિસલનું નારિયેલ, નીચું જ થાય, એટલે આપણે નીચેથી નિસરણી રાખી ચડીને ઉતારી શકીએ એટલું થાય ઊંચું, બહુ ઊંચું ના થાય. આપણા બીજા માંડવીમાં ને કેવા ઊંચા નારિયેલના ઝાડ હોય એવી રીતે ઊંચા ના થાય. તો સરસ મજાનું જુઓ એક આયરું સિસલનું નારિયેલ અને બીજું એક આયરું સિસલનું નારિયેલ. અને આંબા પણ તમે જોઈ શકો છો સરસ રીતે બુરિયા છે આપણા, બહુ બધા આંબા થવાના છે. જો હજી બુરવાનું કામ ચાલુ જ છે, આ એકદમ ફૂલ બુરિયા નથી આપણા આંબા. આમાં વળી સ્ટાર્ટિંગ થઈ છે બુરવાની, ઝીણા ઝીણા હજી બુરિયા છે, બહુ ફૂલ એકદમ નથી બુરિયા. આગળ તમે જોયું વિડીયાની અંદર કે એકદમ ફૂલ કાઢી નાખ્યા છે, એવી રીતે ફૂલ્યા નથી. શરૂઆત થઈ છે આ આંબામાં બુરવાની. પણ કેસર આંબા કે ખાવા હોય સિઝનના ઓર્ગેનિક તો અમારી વાડીએ આવજો, હું તમને બધાને કેસર આંબા ખવડાવીશ. અમારી વાડી ખાલી કેસર આંબા નથી, ઘણી બધી જાતના આંબા છે. કેસર આંબા, હાફૂસ આંબા, રાજાપુરી, એવી અલગ અલગ જાતિના અમારી વાડીએ આંબા છે. પણ તમે ખાઓ તો તમને એવું જ લાગે કે અમે કેસર આંબા જ ખાઈએ છીએ, એવી ટાઈપના અમારી વાડીએ આંબા વાવેલા છે. તો બધા લોકો આવજો હો અમારી વાડીએ આંબા ખાવા માટે આંબાની સિઝનમાં. અને જ્યારે જાંબુની સિઝન આવશે ત્યારે બધા જાંબુ ખાવા આવજો, ત્યારે કહીશ તમને કે હાલો અમારી વાડીએ જાંબુ તૈયાર થઈ ગયા છે, બધા આવો ખાવા માટે.
તો આપણે જાય છીએ પેડમાં. આપણે હવે આપણા વાડીના પેડમાં પહોંચ્યા છીએ અને હજી કોઈ વાડી આવ્યું નથી. એનાથી પહેલાં હું આજે આવી ગઈ છું વાડી પગે પગે. મારા મમ્મી કે જીગર કે પપ્પા કે કોઈ હજી પહોંચ્યું નથી, એનાથી પહેલાં પહોંચી આવી છું વાડીએ. હું તમને મોર્નિંગનો જ વ્યૂ બતાવી દઉં વહેલો વહેલો કે સવારમાં અમારી વાડી કેવી લાગે છે. અને સરસ મજાનો ઠંડો ઠંડો પવન વાય છે. એક્ઝેક્ટલી મારા પપ્પાને આવી ગયા છે, અહીંયા ગાડી નથી ઊભી એટલા માટે તો આપણી ગાડી સામે જ ઊભી. મારા પપ્પા જુઓ કંઈક કામ કરે છે, નળી બળી અને ટપ બબ લઈને શું કામ કરે છે જોઈએ આપણે. તો સવારના જ આવતા વેત મારા પપ્પા આપણે લીમડો વાવ્યો છે સપ્તપર્ણી, એનામાં બહુ બધા ફૂલ પણ થયા છે. અને સવારના જ આવી અને મારા પપ્પા પાણી આપી દીધું છે લીમડાને. અને એના ડ્રેગન ફ્રૂટ છે તો એનામાં પાણી આપી દીધું છે. અને આંબા વાવ્યા છે થોડાક, એમાં પણ પાણી આપી દીધું છે. સવારના જ વહેલી સવારે આવીને હું તમને કીધું કે કોઈ વાડી નથી આવી, પણ આપણાથી પહેલાં મમ્મી ને પપ્પા પહોંચ્યા છે, કારણ કે આપણે પેડમાં ગાડી દેખાણી નહીં એટલા માટે મને એમ કે હજી કોઈ વાડીએ નથી આવ્યું, પણ બધા આવી ગયા છે વાડીએ વહેલા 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 બધા મમ્મી અને પપ્પા વહેલા આવી જાય. હમણાં જ હવે જીગરને આવશે અને થોડીક વાર બેસીએ આપણે. આ જો સરસ મજાનો મારો રંચકો ઊભો છે, નાનકડો નાનકડો. હજી કાલે જ પાણી આપ્યું છે રંચકાને, મસ્ત મજાનો ઊભો છે. જુઓ રંચકો અમારો ઓર્ગેનિક રંચકો છે. આપણે ઝુરિયા બુરિયા કાંઈ નથી આપતા, ડાયમોનિયા ઝુરિયા ખાતર ને કાંઈ નથી, ગાય આધારિત વાડી છે એટલા માટે આપણી. જો અને મારા મમ્મી રંચકો વાઢીને રાખ્યો છે અને રંચકો વાઢવાનું પણ કામ ચાલુ છે મારા મમ્મીનું. આપણે લગે જઈ અને જોઈએ કે કેવી રીતે રંચકોને વાઢે છે. તો સવારના જ પેલું આવી અને આપણે ગાય ભેંસ આપણા ઘરે હોય એના માટે રંચકો વાઢી લેવાનો. સરસ મજાનો વહેલી સવારે લીલો લીલો હોય અને સરસ મજાનો હોય એટલા માટે. હમ જોવો ને મારા મમ્મી રંચકો વાઢે છે સરસ મજાનો, કેવો મસ્ત મજાનો જો વાટતા આવેલા ફટોફટ.
મમ્મી, રંજકાના આપણે કેટલા વઢ વાવશું, વાટશું અને પછી બી રાખવાનું હોય? બે વઢ વાઢી અને પછી બી રાખશો નહીં રંજકાનું? ઓર્ગેનિક. જુઓ નાકને સરસ મજાની નાની નાની ઢેગલી કરેલી છે અને પછી એને આપણે અઢીટા બનાવ્યા છે, અઢીટામાં નાખી અને ભારી બાંધવાની હોય. જુઓ, સરસ મજાની નાની નાની ઢેગલી કરેલી છે, તમને દેખાતી હશે. લગેથી બતાવી દઉં. જો આવી રીતે ઢેગલી કરેલી હોય, નાની નાની છેટી છેટી હોય ઢેગલી કરેલી, થોડું થોડું અંતર રાખેલું હોય. જુઓ, થોડું થોડું અંતર રાખેલું છે અને ઢેગલી કરેલી છે મસ્ત મજાની. જો અત્યારે ઉપર હતા અને હવે હું આવી છું નીચે જોવા માટે કે મારા મમ્મી શું કામ કરે છે. તો અહીંયાકને તમે જુઓ, મારા મમ્મી પાછળ ઝાડ બાળ ખપતા નથી, એને જરા તરા કાપે છે. અને જે અમારા નવા નાનકડા નાના નાના આંબા છે ત્યાં થડ છે, એના થડમાં રાખે છે. એનું કારણ પૂછશું કે શું કામ રાખો ર. તો જુઓ ને લઈને આવે ર મારા મમ્મી. હવે એને આપણે જુઓ કેવી રીતે રાખે ર એ તમે જોજો. આમ સરખી રીતે રાખી દેશે આંબાના થડમાં, ઠંડક વરે એટલા માટે. હવે આ થડના નીચે શું કામ તમે આમ લીલા પાંદડા ને એ રાખો ર? થડ હુકે નહીં તો શું મેલ્ચિંગ મેલ્ચિંગ કરે ર મારા મમ્મી, થડ નહીં સુકે નહીં એટલે, ઠંડુ ઠંડુ પડ્યું એટલે નહીં, એના માટે. જો એક આ મારો નાનકડો આંબો છે, એનામાં પણ મારા મમ્મી મલ્ચિંગ કરી નાખ્યું. આ બાજુ મલ્ચિંગ કર્યું છે. એવી રીતે એ બધા નાના નાના આંબા છે એમાં મલ્ચિંગ કરે છે મારા મમ્મી, કારણ કે થડ સુકાય નહીં અને ઠંડક મળે થડને, એટલા માટે મલ્ચિંગ કરે છે મારા મમ્મી. જો નીચે પણ અમારા આંબાના ઝાડ છે, બહુ મોટો થઈ ગયું છે આંબો. તમે જુઓ, મસ્ત મજાના બુડી ગયા છે આંબા. આ તો નાનો છે સાવ, આનામાં પણ આવી કદાચ થોડી ઘણી કેરી થશે. હજી બુરિયા નથી આંબો અમારો, આલા નીચેવાળા પણ લગભગ થશે. જો આમ મોટા મોટા છે, લાઈનમાં ઝાડ છે અમારા આંબાના નીચે પણ. જેવી રીતે માથે કેમ અમે લાઈનમાં રાખ્યા છે આંબાના ઝાડ, એવી જ રીતે લાઈન આંખને નીચે પણ કરેલી છે આમ કેસર આંબાની. જો આંખને સરસ મજાની રંચકાની ભારી આપણી બંધાય છે. મસ્ત મજાની ફૂલ ભારી ભરી નાખી છે રંચકાની ગાય ભેંસ માટે. હવે એને આંખને ભારી બાંધવાનું કામ ચાલુ છે. જો આપણી ફાઇનલી રંચકાની ભારી પહોંચી આવી છે પેડમાં અને ઓટલા ઉપર અત્યારે રાખી દીધી છે. મસ્ત મજાની. બપોરના ઘરે જાશું ત્યારે ભારી લેતા જાશું રંચકાની. અત્યારે હું હવે ઘરેથી જે કામ લઈ આવી હતી એ કામ ફોલવાનું છે, એ ફોલવાનું કામ કરશું. તુરી ફોલવાનું, લીલી તુરી ફોલવાનું હું કામ કરીશ હમણાં જ થોડીક વારમાં. તો સરસ મજાની લીલી તુરી છે, બાજુના ખેતરમાં વાવી હતી તો બાજુના ખેતરવાળાએ આપણે આપી ગયા છે. તો કાલે આપણે લીલી તુરીનું શાક કરશું. જો આવી આપણી લીલી તુવેર, તો હવે આપણે ફોલવા બેસી જશું. લીલી તુવેર આ બધી ફોલવાની છે આપણે. ઘરેથી તુરી લઈ આવી હતી લીલી, તો એ ફોલવા માટે હું વાડીએ બેસી ગઈ છું ખાટલા ઉપર. તો મસ્ત મજાની આરામથી બેસી અને આપણે તુરી ફોલવાની છે. કાલે આપણે લીલી તુવેરનું શાક કરશું. એવું મસ્ત થાય ને જીગર લીલી તુવેરનું શાક ખાધું એ
ખા ખાધું છે ઘણી વાર.
આપણે તો ભલે એમને બનાવતા અહીં જ્યારે થયા ત્યારે લીલી તુરી.
તુરી ક્યાંથી આવી?
બાજુના ખેતરવાળા આપી ગયા રમીલાબેન.
બરોબર.
રમીલાબેન કાલે આપી ગયા હોય આપને, એના ખેતરમાં બહુ થઈએ ને એટલે રમીલાબેન આપી ગયા. તો જો ફટોફટ હું આજે લીલી તુવેરને ફોલી લઉં, કાલે આપણે શાક કરશું. કાલના શાકની તૈયારી થાય છે, સવારના શાકની
અત્યારથી
અત્યારથી, પછી સવારના ટાઈમ ન હોય ને આપણે ફોલવાનો એટલે.
હા, દિવ્ય પણ આવી ગયો છે બાલમાંથી. દિવ્ય ક્યાં ગયો હતો?
ક્યાં કે તો પપ્પાને પેલો જ કાપીએ ફોનમાં.
ક્યાં ગયો હતો? બાલમાં.
હવે જો ને તું આ તો ખા ખાવી ખા.
બાલમાં શું કર્યું?
બાલમાં શું કરી
લેસન કર્યું?
બીજું શું કરાતા હતા બેન આજે?
બગડો કર્યો?
ડાન્સ કરાતા હતા બેન?
હે, શું કહેતા હતા બેન?
કાંઈ નહીં.
હે, આપણે ફાઇનલી લીલી તુરી ફોલી લીધી છે અને સાથે આપણે ઘરે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આપણે હવે ઘરે જાશું અને સાથે હું તમને બતાવી દઉં કે લીલી તુવેરના દાણા કેવા છે. જો આયરા લીલી તુવેરના દાણા, મસ્ત મજાના ગ્રીન ગ્રીન મસ્ત. હવે આનું આપણે કાલે શાક કરશું. મસ્ત દાણા નીકળ્યા છે. જો તમને આમાં તમને બધાને આજનો મારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં બતાવજો અને સાથે આજનો વિડીયો હું એને આગળ એન્ડ કરું છું. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જે લોકો યુટ્યુબ ચેનલની અંદર આવ્યા હોય એ લોકો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરે.